ગોધરાના ગોધરા મિશ્રી નદીના કોઝવે પર ધસમસતા પાણીમાં છગડો તણાયો. આ સમગ્ર ઘટનામાં ચાલકનો આબાદ બચાવ થયો. પંચમહાલ જિલ્લામાં તેમજ ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની જંગી આવક થઈ છે અને કોઝવે તેમજ નાળા પાણીમાં ડૂબ્યા છે. તો બીજી તરફ ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી પણ હાલ બંને કાંઠે વહી રહી છે. ત્યારે ગોધરા શહેરના ગોધરા વિસ્તાર અને વહોરવાડ વિસ્તારને જોડતા મેસરી નદી પર કોઝવે હાલ પાણીમાં ડૂબ્યો છે. ત્યારે મેસરી નદીના પાણીમાં એક છગડો પાણીમાં તણાયો હોય એવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજી તરફ ચાલકની સતર્કતાના પગલે તેનો આબાદ બચાવ થયો છે, પરંતુ છગડો પાણીમાં તણાવા લાગ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ સ્થાનિકો દોડી આવ્યા હતા, જે બાદ ક્રેન મારફતે છગડાને બહાર કાઢવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં હાલ આ સમગ્ર વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે.